બાબુજી જો ગામમાં મહેલા વાઇઝ કામ કરવાનું છે અને દરેકનું ખોટું ના લાગે એ પ્રમાણે આપણે કામ કરવાનું છે.
એવું ના થઈ જાય કે આ મેલામાં રોડ રહી ગયો ને પેલા મેલામાં થઈ ગયો, એવું ના થવું જોઈએ.
વારા પરથી બધા મેલામાં વેચાતું કામ આલવાનું, આપણો વિરોધ થવો ના જોવે, ગામવાળો ખોટું ના લાગે અને ગામમાં વિકાસ થવો જોવે.
અને પેલા ઘરનો લિસ્ટ આવ્યો છે એવું કરશું.
વાત સાચી કરી બાબુજી, દરેકનો લિસ્ટ આવી ગયો છે અને આપણા બે જણા સર્વે કરવાનો છે, કના ઘરની જરૂર છે કના. હું તો એમ કહું છું પહેલા કામ ખરું ને વિરોધીના ઘેર જ કરાય, તને એને ખબર પડે કે ના માણસો સેવા છીએ.
તે વાત સાચી, આપણા સરપંચ બન્યા છે એની વિરોધી આપણો ગામનો જ કહેવાય કે યાર.
એને લાગવું ના જોવે કે અમારા વિરોધીમાં અરે બીજા કામ કરી દેવું, પહેલું જ એનું કામ કરવાનું.
શિયા વિરોધીથી ચાલુ કરશું કયો?
હું તો એમ કહું છું ના હોય તો જીવણિયાથી ચાલુ કરીશું એટલે એ તો ઠંડો બેસી જશે કે
એ તો આપણી પાર્ટીમાં આવી જશે કે.
આ પાર્ટીમાં નહીં આવે તો કોઈ નહીં, પણ એના મનમાંથી તો ઉભરો નીકળી રહ્યા કે ના મારું એ કામ સરપંચ કરે છે.
વાત સાચી, હેડજો ભેગા થઈએ, ના હોય તો પેલા જીવણિયાને જ.
જીવણિયાને ભેગા થઈએ, જીવણિયા કે તારા ખરું ને મસ્તીન મકાન બનાવવાનું છે, તારું સર્વે થઈ જશે, તું તૈયાર કરી દેજે તારા ખાલું.
બરાબર છે, કોઈ ચિંતા કરતો નહીં.
આ સોમલો કેટલો નકોમનો માણસ છે. મારા ઘર કરવાનું છે એની જગ્યાએ એરો ઘર કરવા મળ્યો છે, પણ નહીં થવા દઉં સોમલા ઘર તો અજય ને કા કાલે ના ઉકેરો તો લેવો જ નહીં. શોકણ ઘર કરું છું વાળું જોઉં છું હું. અને ગામમાં પાછું કેવું છે, સરપંચનું બાબુજીનું બધાને કહી દેવું છે ઘર મારે બનાવવાનું છે, એને શું બનાવવાનું છે. અરે કશું હોર નહીં રાખતા નહીં મો. આ શિખર સોમલાન શોથી ખબર પડી તે વહેલા વહેલા એરો હોશ કરવા આવી ગયો તો. અને આ જગ્યા ઉપર જોવા તો જવું જ પડશે, ઘરીએ ને ઘરીએ, નકર આર્યો તો રાતમાં ઘર બનાવી દે, આનું નક્કી ના રખાય પાછું. પણ નહીં બનાવવા દેવું એને ઘર, મારે જ બનાવવું છે. ઈ કણ ઉકેલો લઉં તાણે જેલો બનાવશે, શું જવાનું છે એમનેમ તો કોઈ બનાવી દઈ દે કે
ઓહો, જીવન તો ગમના વલ્લભ છે.
તાણે શોકન જવાનું, ગમના વલ્લભ બેહવાનું કે અમુક ગમો.
આ બધા વૈકણ જ જળ સરપંચ, બીજા શોય ખોલવાની જરૂર ના પડે હોવાને.
એટલે બાબુજી ગમમાં અમુક કામકાજ બધું પતી ગયું.
અમુક તું શો જોય એવો લાગતો નહીં, અમુક જોય તોય મોહણ સમજે.
એ દાડે તો કોઈને નહીં કહેવાનું, એ દાડે તો જતું રહેવાનું.
જીવણિયા ચિંતા કરે ને અમુ તારું દુઃખ જતું રહે, અમ સાપરામ રહું નહીં પડે તારા અમ.
હા, એટલે હું તમારે ઘેર આવીને રહેવાનું છે મારા?
એટલે આટલી બધી લાલ ઓછો છે એમ કરી છે એટલે મરચું જ નહીં ખાઈ ગયો ને.
અરે મરચું એ ખાવ ને ટોમેટો એ ખાવ, મારે જે ખાવું એ ખાવ, તમારે શું જોવાના આવશે એ બધું?
પણ પેલા જીવન વાત તો હોભળ શાંતિથી ઈવાની, પછી તું બોલ બે શબ્દો જે કહેવાય.
આમ તો સારું કરવામાં મજા નહીં બાબુજી, આ તો સાપરામ પડ્યા રે ને દાવના જ છે.
આખા ગામનું સારું કરશે પણ આ જીવનનું તમે મને લાગતું નહીં સારું કરો.
તારું તારું થવાનું છે, ગામમાં લિસ્ટ આવ્યું છે, રાહતનો નહીં ઘર બનતો.
ઓવા.
પેલું નામ તારું રાખ્યું છે.
તે શું કરવાનું મારું નામ?
તારે ઘર બનાવવાનું છે પેલા. તારા
તારા કશું કરવાનું નહીં. મને તો પાછા ખરો ને કાગળિયા ગોદડામાં ગાલ્યો છે ને કોથળામાં ગાલ્યો છે. ના હોય તો પેલા એ ભેગો કરવાનું કર.
તું ખાલી ડોક્યુમેન્ટ ભેગો કરીને આપણે પંચાયતમાં આલી જા, અમે તારું કામકાજ આગળ લઈ લઈએ છીએ.
બાબુજી, કાગળિયો કશા કોમનો નહીં. પેલા લુખાન ખબર પડી જાય તે મારા મોરી એનો હસ કરતો હતો.
શિયો લુખો પાછો
સોમલો
સોમલાને ખબર પડી નહીં લે.
હની ખબર પડી જઈ.
કે મારા ઘર રાહતનું પાસ થયું છે એમ.
આમ પેલા પેલા એને શોધી ખબર પડી બાબુજી.
સરપંચ આ શોથી ફૂટી ગયું પાછું.
અલ્યા જે મેં સર્વે કરવાને ચાલુ કર્યું નહીં.
અરે એને તો તમારા મનની ખબર પડી છે. એમાં તો હું આવીને બેઠો, મેં કીધું તમે ભેગા છો ને તો બધી વાત કરું.
એ જીવણ એટલે એનું પોતાનું ઘર તો નહીં બનાવતો ને.
પોતાનું નહીં, આ રાહતનું પાસ થયું ને રે
શોથી પેલા પેલા પાસ થઈ ગયું છે.
તાણ એમનેમ તો નહીં આવ્યો કે રે વાત કરવા પાવડો લઈને હોશ કરવા આવ્યો તો મારો ઉકેરો બનાવ્યો છે ઈ.
આમાં ઉકેરો જીવણી એ બનાવ્યો છે. ખાલું તો તારા નામ હલે.
અમારે નોમ શું કે એટલા
કનું નામ છે?
ઓમાં લોચા એ થયા છે, એક ખાલું છે ને ધણી બે થયા એવું લાગે છે.
એટલા લોચા પડ્યા છે.
અમે શું કરવાનું તાણે?
જીવણિયા પણ નામ તારા ખાલું બોલા હલે રે.
આમ તો જીવન અમે શું કરવાના હતા ખબર છે? તારું ઘર ઈકણ બનાવી દેવાનું અને સોમલાન તો બધું પડી પડ્યું જે થવું હોય થાય પછી.
હા, એ વાત સાચી છે બાપુજી.
તારું પેલા પાસ કરવાનું હતું, પણ આમાં આવું થયું છે ને આપણે શું કરીશું સરપંચ?
અમુક વચમાં આ ડખો પડે છે, શું કરવાનું?
પણ સોમલાન બીજો શિયો ઘર બન્યાલા છે કણ?
એ રે
એ ખબર પડતી નહીં કે આપણાથી આગળ પાછો શિયો આવ્યો, સરપંચ થી આગળ થઈ ગયો હોય એવો વળી કોણ આવ્યો તાણે?
વાત તો સાચી કરી બાબુજી. આ બીજો શિયો આવ્યો પાછો.
હજી આપણે તો ગામમાં ખબર નહીં લિસ્ટ કેટલો આવ્યો એ તમને ખબર છે, મને ખબર છે.
આખા ગામમાં બધાને ખબર પડી જાય છે.
હા, સરપંચ બનાવી દીધા એટલે ઘેર તો ઉભા નહીં રહેતા, શિકાર બાર શો નાહી જોઈ છે. અને ઘેર જો એટલે કે આયા છું પણ પાછા બે હવા જ્યાં છે ગોમમાં. આ શિખર આખો દાડો બસ વલ્લ હું ગાલે તો હોય ને હોય બેહી રહ્યા હોય છે. અને પાછો તું શાનો આવીને બેઠો લે હોય?
તાર બાપાનો વલ્લો છે, વાત કરી છે તે
તમ બાપા સુધી પહોંચી એટલે
એટલે ના આઈને બેહું લે, તાર ઘેર આઈને બેહ્યો છું તાણ વાત કરી છે તે.
ઘેર આવીને બેહી રહ્યો તે
એટલે આટલો બધો ઊનો લાયસમ થઈ ગયો છે.
ઉનો જ થઈ જાય કે ઘર બનાવવાનું છે મારે,
ભઠ્ઠીમાંથી તો નહીં નીકળ્યો ને.
કોને કીધું એમ નહીં, તને કોને કીધું ઘર
અમારે હું ઢાળિયામાં નહીં પડી રહેવાનું.
લ્યો
બનાવવાનું?
તમ કને કીધું લે બે બધી હો રાખે પંચાયતમાં કના નોમું પાસ થઈએ,
તને શોધી ખબર પડી લે પેલા પેલા?
પણ એ બધું શું તમારે જોવાનું આવો છે?
શેમ અમાર જોવા ના આવે એટલે લે.
મારે ખાલી ઘર પાસ થયો કે નહીં થયું એ કયો ખાલી મને.
તને કને કીધું તારું ઘર પાસ થઈ ગયું છે એવું?
ઓમાં એવી વાત છે, જો તારું એ ઘર પાસ થયું છે, જીવણિયાનું એ થયું છે,
હે બાબુજી, બે પાસ નહીં થયા, એક જ થયું છે.
પણ ખાલું એક છે એટલે એક જ જગ્યાએ ઘર થાય એમ કેવું છે.
હા
પ્લોટ એક જ છે આપડે તમારો.
પણ મારા પાસ થયું તે મને ખબર છે,
એટલે
ઓમાં તમારે તમે બે નક્કી કરો કે કરવું કોને ગરીબ, એમ તમે કહો, અમારે
અને
મારા ઘર
કશું કહેવું નહીં.
બાબુજી ઉકેલો જીવણિયાનો છે
કરવાનું છે. હા, તાર પાસે મોટો મું છો
એટલે મારા ડોહાના ખાલામાં જીવન એવો ઉકેલો કર્યો એટલે એનું થઈ ગયું.
એટલે
એટલે ઘર આમ હું તારી ટોપી બનાવશે?
આ સરપંચ રહ્યો ને એ જ ખરાબ છે.
એ કણ કે એટલે ખરાબ આ મેલે ખુરશી તો ટોપું ભૂઈ પડશે હમણાં.
મેલજો ખુરશી, ખબર પડી જશે હમણાં.
ખરાબ છે એટલે તારા કહેવાનો મતલબ શું છે?
ખરાબ જ છો કે? અને
ડાયરેક્ટ ખરાબ ના કહેવાય, ચમ ખરાબ છે એમ કે.
મને મારો ભાઈબંધ ખેમલો કરો ને એ કહેતો તો કે સોમા કાકા તમારું ઘર પાસ થયું, જીવણિયાનું એ ઘર પાસ થયું, પણ તમારું ઘર તો આ સરપંચ નહીં બનાવે દે અને જીવણિયાનું બનાવશે.
હા લ્યો, પેલા પેલા ફૂટી ગયું આ તમારો રહ્યો ને.
એટલે અમે કોમ નહીં, સરપંચ નહીં લે અમે. એટલે હે તારા પટાવાળાનું ભરવાનું છે? એટલે કોઈ ગામનો સરપંચ છે?
સરપંચ હું કોમ તમાર કરતી રહ્યો હારો, એ સરપંચ ના લાયક છે.
બીજું કોઈ નહીં. આ ચા કરતા કેટલી ગરમ છે.
કેટલી ગરમ છે એટલે.
એટલે એને તો ચોપડા ઉપાડવા રાખ્યો તો કોઈ સર્વે કરવા નહીં રાખ્યો તો આનું જ ઘર બનાવવાનું. ઉભો ઉભો બેસ, અહીં આવે છે.
બોલો બોલો બાબુબા, આ તો ગામમાં સરપંચ સાહેબ આખી મીટિંગ ભરીને બેસી રહ્યા છે હો.
હું બોલો?
ગામમાં બધા પાણી છોડી દીધું હો, કલાક કલાક કોઈનું બાકી નહીં મેલ્યું. બીજું કયો?
એ ખેમલા, મારા ઘર પાસ નહીં થયું લે
હાનું ઘર?
મારું.
હા હા, એ તો મેં જોયું તું પેલા તલાટી સાહેબ આયા હતા તે ચોક તમારે ખાલું હતું જૂનું, એકણ પાસ થયું છે.
એટલે ખાલું હતું એટલે હું એનું બનાવી આલવાનું? તું સરપંચ કુમ હું
બીજા કીધું બનાવી આલવાનું, બીજા કીધું,
આ રહ્યો ને કે ખેમાઈ બધું કમ્પ્લીટ કરીને આલ્યું છે ને?
એટલે જીવણિયા બે,
બીજા કીધું આવું કમ્પ્લીટ કરીને આલ્યું છે એવું મેં કીધું.
એટલે જીવણિયા ઘર નહીં બીને બે એવું કરશે પછી.
તમને તો કહેવાય ના, વાત કરો છો તે એક નંબરના જુઠ્ઠા માણસ છો.
એવા તો ગામમાં કેટલા છે. એટલે પટાવાળો કે લે માની જવાનું?
એટલે મને આ નોકરીમાં રવા દેવાનો છે કે પછી ઘેર કાઢવાનો છે? વહીથી વાત કરો છો તે મેં તો ખાલી લિસ્ટમાં નોમ આવી હતી એમાં કીધું તું.
એટલે મેં
વાત કરો છો તે એટલે મારે બનાવી આલવાનું છે, મારે બનાવી આલવાનું છે.
એટલે નોમ એટલે ઘર તો બનાવવું જ પડે કે સરપંચ બની આલશે, આ બંને આલશે, કોઈ નવાઈ નહીં કરતો.
અરે કરિયાલથી સરપંચ વાત કરો છો તે
એ કોઈ ના હાથમાં નહીં.
તાણે
ગામમાં કને ઘર બનાવ કને
અલ્યા એ
આ તો ખાલી પેલા
ના મેળ એમાં હાથમાં છે.
તને શરમ આવે છે? એક પટાવાળાની વાત સાંભળીને તું ઊંચો નેતો થઈ જાય છે ગામમાં.
હું બાબુજી મેં તો પેલા તલાટીના માં ખાલી ગામનું બધું સર્વે જોયું છે.
એ તારા બધું શું કહેવાના આવતા? તારા સો સોપરો ફેદવાનો
એ લિસ્ટ આવ્યું
આ તો મેં
આવતા?
તું ઓભળ ખેમા, એ લિસ્ટ આવ્યું તું પણ કાચું લિસ્ટ હતું, એમાં સોમભાઈનું આ પાકા લિસ્ટમાં નામ નહીં આવ્યું, જીવન એકલાનું જ આવ્યું છે.
કીધું ના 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 બાબુજી, તલાટી સાહેબ કહેતા કે એની પાકું લિસ્ટ છે.
ખેમા તને ખબર ના પડે, ભૂલથી તને કાચું લિસ્ટ બતાવ્યું, આ નવું આવ્યું હોય ને તું એ બંધા તાણે
ના બધી તમને ખબર પડે છે. બંધ થાય એટલે
એટલે પટાવાળો કે લે હું માની જવાનું?
વાત તાણે પછી
એ
પણ બીજા કીધું
અને જા એ રહ્યો કરિયાલ તો હોય ને તો બનાવી દે ઘર, જા
કોઈ ગામનો સાહેબ છે?
ના ના એમ
જા જા.
એ ઉભું થા ખેમલા, એનું ઘર
નહીં, મેં
દાદા
બનાવી દે, જા હેઠ નીકળ.
પૂછજો સોમાકા તમારે મને નોકરી રવા દેવો છે કે નહીં રવા દેવો?
હું એ જોઉં છું કન,
મેં કીધું તમારે ઘર થઈ જાય એવું.
ઓહો, ચકર ફૂટી જાય.
હું એ જોઉં છું કન છે રીતના તમે ઘર બનાવો છો.
એ કણ જ બનશે, કોઈ તારી ટોપીમાં નહીં બના, એ જગ્યાએમાં જ બનશે.
અરે બનાવજો કે ખબર પડી જશે.
જેમ બનાવજો એટલે હું ખબર પડી રહે.
બાબુજી આમાં મારો કોઈ
મારું ખાલું નહીં રહ્યું.
એ બધું અમારા હાથમાં જ છે.
હું સકોરું હાથમાં છે તમારા.
એ તું બોલે ને હાલ. અને તને ગામમાં પટ્ટાવાળો રાખ્યો છે, હવારે આવીને કચરા પોતું કરવાની વાર રાખવાની.
એટલે બાબુજી ક્યાં
તારા પંચાયત કરવાની જરૂર નહીં ગામમાં
અને સાહેબ આવે ને
પણ મેં કશું નહીં કીધું,
પાછી.
પંચાયતમાં, સરપંચ સાહેબ આવે ને તલાટી સાહેબ આવે એટલે ચા પાવાની વાર રાખવાની, તારણ ગામમાં પાણી છોડવાનું
ખાલી એ જ કરતો તો ચા પાતો તો લિસ્ટમાં નોમ પાડી ગયો સોમા કાકાનું.
તો આ ડખો શોથી આવ્યો?
એટલે હારો તારો સાહેબ છે લે,
સાહેબ જ છે કે મારા એમ કો થોડો કોઈ ઘર થઈ જતો નથી. સરપંચ સાહેબ આમાં સહીઓ કરી દેજો, થોડી બાકી દીધો
અને વેરા બધાના પટાઈ જઈએ પાછો.
પતિ જવા ત્યાંથી ખાલી તમે સહીઓ કરવા નાખો.
ચકલ ને જોઈ આવ્યો બધાના ઘેર ઘેર નાખી દે કે નહીં નાખી?
નાખી નહીં નાખી બધી નહીં નાખી બાબુજી.
નાખી છે એ ગામની વાર રાખ. તું બીજી પંચાયત ના કરતો
હેડો
જેને
પાછો.
હેડો,
ચકલી નાખેલી ના હોય ને એનો ડૂચો મારી દેવાનો. આ જીવન પોની બંધ વગર નહીં કરવાનો.
બંધ જ કરી દઉં છું.
સોમલો હોય કે સોમલાનો બાપ હોય, એ ઘેરથી નહીં
એટલે તારા ઘેરથી પાણી આવે છે,
એ સોમાકા
આવતું લે લે.
બંધ કરી દેવાનું એટલે અને મર્યાદા
મર્યાદામાં રહીને વાત કરો. ગોમનું છે ને એમાં કોઈનું ચલવી લેવામાં નહીં આવે. તમારો બાપ પૂંજો હતો એવું થઈ ગયું. અમે કીધું એટલે કોઈ થોડું ઘર થઈ જતું છે. હા તો લિસ્ટમાં નોમ આવ્યું એટલે કીધું તું.
એ ઘર તેલ પીવા ગયું, પેલા ઘરની ચકલી લાવી દેજે, પાણી પીતો બંધ થઈ જાય પાછો.
હારું સરપંચ સાહેબ ઠંડા તો બાબુજી
એટલે તમે કેમ કરવાનું અમાર?
અલે હજી તો
પેલા છોકરાના આવકના દાખલા કઢાવવા.
એ બધી વાતો ચાલે, કોનું કનેક્શન બંધ કરી દે. ચકલી ના લાવો ત્યાં સુધી પાણી ના પાડવું
સોમા કાક મહેરબાની કરીને ચકલી લાવી દેજો, નકર આજનો દાડો છે તમારા પાસે.
તો ના હોય તો ખેમા બદલી ના છે આમ.
ના ના કોઈ બદલવાની જરૂર નહીં.
એ બદલી નાખો હું છું.
ના ગોમ વાળા લાવતા હોય તો પેલા તારું ટોપું હમું કર.
અરે હારા જ છે સરપંચ આર્યા. ઓમ ઓમ
મને લાગે અરે ગોમની પથારી ફેરવશે.
ઓમ હેડો. તમે ગોમની પથારી ફેરવવા બેઠા છો, પેલા તો વારી વારી લાવી દો છો. ગમતો તો ને પેલા તો હારો ભાઈ હતો ને, અમુક જલ્દી ખરાબ થઈ ગયો. મારી વાત સાંભળો, ઘર તમારું જ થ, ખાલું કનું છે તમારું જ છે. પુંજાબાના નોમું બોલે જ છે અને જીવણિયાનો ડોહો રહ્યો ગોબરિયો એનાય નોમું બોલે છે. શરમ આવે છે કે નહીં આવતી? બુદ્ધિ વગરના મૂર્ખા જેવા છો તમે તો.
એટલે હું બુદ્ધિ વગરનો છું
તારે ના નથી પાડી કે ગામમાં કશું પૂંખતા ના? આ બધું છોકરીઓ વાયરે પૂંખવાનું આવતું હતું સરપંચના આગળ ને બાબુજીના આગળ. આજકાલ આ બધું મારી પત્તર ફાડીને મેલી ને.
તાને એને જ કેવું પડે કે
હા તો તમે મારા ભાઈબંધ છો એટલે આ બધી વાતો કરી વાત કરો છો. હા તો મારી નોકરીનો સવાલ છે, મારી નોકરી જતી રહો તો.
અમુ તારા શો મય ગવર્મેન્ટ નોકરો સાથે જતો રહેશે.
સોમા કાકા ગવર્મેન્ટ કરતા તો અધિક છે, રોટલા છે મારા. વાત કરો છો તે.
રોટલા સીધે આજ સુધી સોમા કાકા રોટલા ખવડાય એ નહીં દેખાતું.
હોભળો મારી વાત, હોભળો મારી વાત. એ બધી અમે નહીં, તમે મને બંગલા બોધાઈ દીધા. આ તો મારા ભાઈબંધ છો એટલે બધું સાચું છું.
અરે એક પટાવાળાની નોકરી કરે છે એમાં તો
એ બધી વાત પાડી મેલો. હોભળો મારી વાત, આ ઘર તમારું નહીં થાય ને તો જીવણિયાનું એ નહીં થાય. બે આમાંથી કોઈનું નહીં થવા દેવું ને.
હા નહીં થાય એનું, એ નહીં થવા દેવાનું.
અને કરવું હોય તો આપણું જ થશે.
હા
એક કામ કરો, ના હોય ને તો તલાટી મારફતે એક ખરી ને અરજી લખી દો અને ગામમાંથી 4-5 જણા સહીઓ લખી દો અને એમાં જરૂર પડે તો મારી એ સહી માગજો, હું સહી કરી દઉં.
પછી
તમારું ઘર નહીં થાય ને તો હું કોઈનું ઘર નહીં થવા દઉં.
એમાં જ કરવું પડશે.
તમારા વગરનો ઘર વગરનો જીવણીઓ એ રહેશે, એટલી વાર રાખજો. હું ગમે તે પણ તમારો ભાઈબંધ છું.
હા ખા જીવને તું એમ છે રીતના ઘર બારે છે, એક તો સન હજી બીજું બનાવું છે.
અરે સ્ટે મેલાઈ દઉં, સ્ટે. હું વાત કરો છો?
અરે મેલી દેવો પડશે સમ
તારે 2-3 અરજીઓ પ્રી ઠોકી દો તાલુકા પંચાયતમાં, એટલે વાત પૂરી.
સરપંચ કે તું એ જો આમ.
બીજું કોઈ નહીં બાબુજી, આ ખેમો ખરો ને સરપંચ જેટલો પાવર કરવા જાય છે.
આ
પેલા પેલા સોમલા કેવું શું આવે છે ને?
ઓમાં વાત એ છે કે ચા કરતા કેટલી ગરમ છે એવું થઈ રહ્યું છે.
હું કહું જીવણિયા, આમ તો કોમ અમે કરવા માંગીએ છીએ, પણ બીજું કોઈ હમું નહીં પડતું.
હા
તમારા ભાઈઓને જ નહીં ગમતું.
પણ શું કરે,
કોમ આનો તો ગમે છે,
ગમે તે થાય.
આમ તમે એમ કહો જીવન કાલ દાડા છે કે સરપંચ કોમ નહીં કરતા તો શોધી બને કયો? આ સરપંચને કીધું કે ના કીધું તમને?
ના ના ના, સરપંચ તો ઘણું વિચાર્યું છે સારું હો.
તાણ પછી
આખા ગામનું તો સારું ગમે છે જીવન, પણ તમારા ભાઈઓને જ નહીં ગમતું.
ગમે તે થાય સરપંચ, પણ મને એટલું ઘર કરી આલો.
એટલે હવે ઉકેલા ઉપર કરું.
એ તો ઉકેલો હું લઈ લે.
એટલે
પણ પેલો અમુ મોને નહીં તો
અમે બે જણો નામ છે એટલા લોચા પડ્યા છે બાબુજી, પણ શું કરવાનું?
તાણ પછી એમાં અમે શું કરીએ?
બાબુજી આ બેમાંથી કોઈનું નહીં થાય, હું તો એમ જ કઉ છું.
અમે એક હું તો એમ જ કહું છું, થાય તો બેવાનું થાય, ના થાય તો એકયનું ના થાય.
એટલા
આપે કરવા જાઓ ને તો પેલો ખરો નરજી આલશે પાછો શમલો નાટક નો ભરેલો છે.
અને ગોમમાં લડાઈને ઝઘડવાનું મૂળ થશે પાછું.
બાબુજી બે માળનું ના થાય બસ,
હા તે તમે બે તૈયાર થો, બે માળનું કરાવીએ તે.
તમારા પાસે પૈસા હોય તો ચાર માણનું એ થાય.
ઓહો,
એટલા અમાર બેવાને થઈ જાય.
આ હાલ સાપરો લાવવાનો થાભલો નહીં, ચાર માણની વાતો કરે છે.
અમુ શું કરવાનું? તને આયેલું જાય છે ને
એ તમારામાં ખોમી છે.
મારામાં હું ખોમી? આ સોમલો આવડું બોલે છે,
તો અત્યારે સુધી હું ક્યાં ભેગું રાખ્યું છે? જુદું કરીને મેં લે કે તો આ લોચા ના પરત.
પણ આવી ખબર નથી કે એટલા
જીવણિયા કોઈ બી સરકારી કોમ હોય ને જુદું કરવું સારું.
વાત સાચી કરી હો.
પછી કોક આવે ને એ દાડા પછી બે જણ લડશો. જીવણિયા ચાર દાડા મળી તો લે ખભા પર ખભો મેલીને ફરતા હતા બે જણ.
પણ અમુ શું કરે સરપંચ?
આમ તો ભાઈ ભાઈ કરતા હતા ને અમુક પાછા ભાઈ લડવા માંડ્યા.
સાચી વાત છે બાબુજી. ભાઈ ભાઈ કરતો તો
કોણ લડવા માંડ્યું બાબુજી પાછું?
જીવણીઓને અરે બે સોમલો.
આ ભણો,
આ તો કાલના લડે છે બે મૂર્ખા. પેલા ખાલાઓ લે ને કાલના લડે છે.
ઓહો ભણો હતો ને,
હું ગામમાં નીકળ્યો તો દૂધની થેલી લેવા, તાણે બે જણા લડતા હતા.
જીવણિયા શોમલો ખરો ને નાટક નો પડેલો છે હો, તારું હારું એને ગમતું નહીં બાજુ.
નહીં ગમતું. વાત સાચી કરી સરપંચ.
એટલે તમને ઘેર આવવાની ખબર પડે છે કે નહીં પડતી?
એટલે ઘેર આવીને મારા હું ગાલ ઊંધો નાખવાનો લે.
ચા તો પી જવો પડે કે ઉઠાય એવા નહીં આવો છો, પાઘડી બોધીને ખબર નહીં પડતી?
અલ્યા તા તો એક બાજુ રહી, પેલા ગામનું કામ કરવા જા જોતો નહીં કરે, પેલા તો ડખો પડ્યો.
એ ડખો તો કાલનો હેડો છે બાબુજી.
એ સરપંચ, એ ડખા બખા રવા દો.
અને પેલો માર મમ્મી ઘેર વાટ જોઈ રહ્યો છે. આ ખોરતો ખોરતો આટલા બુ પડ્યું, મને ખબર હતી.
હેડજો
કીધું શો કોકના ડખામ જ્યાં છે યાર.
પંચાયતમાં હેડજો, થોડું કોમ સાથે જોઈ લઈએ હેડજો.
લઈ લો પેલો ચોપડો તમારો.
જીવણિયા તારો ડખો હમણાં આમ રહ્યો, રાજીપો થઈ બે જણ આવશો તો તારું ઘર તો હા, નકો હમણાં આમ સાપરામ પડ્યો રહેજે, તારી લાશે સાપરામાં જ કરજે.
ના ના, ઘર તો એ નહીં થવા દેવું, મારું ના થાય તો.
જોઈને પાછું
અલ્યા બે જણા ભેગા થઈને નક્કી કરો, આવું ના કરવાનું હોય, એનું નહીં થવા દેવું, તારું નહીં થવા દેવું, બેવાની એકયનું નહીં થાય.
જીવણિયા
આ બે બે મન્યાળીઓ છે ને પેલો વાદરો ફાઈ જાય એવું થહ.
આમ તને ફાયદો નહીં થાય, પેલાને નહીં થાય, એના કરતી બે જણા ભેગા થઈ અને એનું ખાલું વેચી લ્યો ને આવે તો પૈસા દે એકાદાને, અને પછી આવો પંચાયતમાં કરી લેશે.
હા બાબુજી, એમ કરું ચાલે.
જીવણિયા પૈસા વપરાય જાય પણ ના હોય ને તો બે બાયણે કઈ નાખો, એક બાયણા પેલો રે ને એક બાયણા પેલો રે.
ભણા એ વાત સાચી છે, પણ આમ બે બાયણે છે જ ના ઘર કરવાનું.
બરોબર છે જીવણ, રેસ કરજો.
ના હોય તો ગમે તે કરીને સોમલાન બકાવો તો પડશે. ના હોય તો પૈસા લઈ લે ને તો સારું, પણ પૈસા એ શોથી લાઈન આલવા? ગમે તે કરીને ખાલું તો મારે લેવું તો સજ ઘર બનાવવા જવા દે.
એમાં
ચિંતા કરશો નહીં, તમારું ઘર કરવા ઓલે તો આખા ગોમથી લડી લેશો મા કાકા.
અને મને ખબર છે કે આપણું તો કદી સારું કરવા નહીં આ સરપંચને.
કહેતા હોય તો તમે કહેજો. ખરું કલેક્ટર સાહેબ અલ્કેશભાઈ ફોન કરું? આ કલેક્ટર સાહેબ રહેતો આપણામાં બધા ચોપડામાં નંબર હોય જ, એવું નહીં કે કોઈનો નંબર નહીં. ઓ સરપંચને જેટલી ખબર નહીં પડતી ને એટલી મને ખબર પડે છે. તમારું ઘર નહીં થાય ને તો જીવણિયાનું એ નહીં થાય, અને ઘર થશે ને આપણા ગામમાં તો તમારું જ થશે.
હું તો કેવું પેલા અરજી લખીને આવવાનું કર ને બધું જવા દે,
કશો વાંધો નહીં, બે જણા ગામમાંથી સાક્ષીઓમાં સહીઓ લઈ લો અને એક મું કરવા.
લઈ લઈ આવું છું બધોની સહીઓ.
આખા ગામમાં ફરીને આવ્યો, ઘેર જઈને આવ્યો, તને ખબર પડે છે કે નહીં?
એટલે કને કીધું ના મને નહીં પડતી બની, તને પડે છે ખબર તો.
તને કહું છું, એટલા તો ખોરતો ખોરતો આવ્યો. તારા ખાલાના પૈસા લેવા લે, પકડ હેડ. પૈસા છે એવું છે, આમાં આવતો ના એ બાજુ.
એટલે ખાલાના પૈસા લે એમ ને
તારે હું કોઈ ના લે
જાહેર. અમે 99,000 લઈને આવજે, 1000 રૂપિયા તી આલે,
એટલે હને 99,000 અમે આલી દીધા ખાલાના પૈસા.
હા
લાખમાં આલ્યું
હા બરોબર છે.
તું તાર બનાવી દેજે ઘર અમે, અને 99,000 લઈને આવજે,
જીવણ 30,000 જમા કરાયા, અમે ખાલી તારા 99,000 રૂપિયા ખાલાના બાકી રહ્યા, એના જમા કરાવી દેજે, એટલે એનું ખાલું તારા પાસે અને તું તાર ઘર બનાવી દેજે, એવું જ ને?
પછી બનાવજે. હવ
એટલે ખેમા લાખ રૂપિયા હતા હશે ખાલાના.
જીવણી અત્યારે તો 5 લાખ રૂપિયા હોય છે.
એ વખતનું અમારા બાપ દાદાનું છે એટલે 1000 રૂપિયા જ હોય, વધારે ના હોય.
જીવન હજારમાં તો પૂછ્યો મકાન
એટલે તું નક્કી કરી મેં મારા પૈસા લેવાના,
ત્રણ પછી જેટલા હતા લે,
ખાલા મારો ભાગ છે એટલે હું નક્કી કરી જ લેવાના.
હું નીકળું છું, તમે તે તાર બે જણા નક્કી કરી મને કહેજો હો.
હાલ જવું હોય તો જા,
કશો વાંધો નહીં, લાખ રૂપિયા જ લેવા તારા.
અમે તારા ઘરે બનાવવાનો તો 99,000 લઈને આવજો. હું કીધું
મોરે કીધું 1000 રૂપિયામાં મને જ મથીને માજીને લાયા તો 1000 રૂપિયા એ પાછો લઈ જવાનું, એમ કે છે લાખ રૂપિયા છે. અમે શોથી લાખ રૂપિયા લાવીને તને ખાલાના આલું. ગમે તે તો કરવું તો પડશે કોઈ ઘર બનાવવા તો.
ખરું થયું, હપુસા ગુજામાં પૈસા નતા તે વળી 1000 રૂપિયા ટાઈના આના આવી ગયા કે આ જોક 1000 રૂપિયામાં ખાલું લેવા નીકળે. ઓ તમને ખાલું આલુ લ્યો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.